જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ફોર્ડ કંપનીની ઇકોસ્પોર્ટ કાર જોઈએ છો, ફોર્ડ ઇકોસ્પોર્ટ ગાડી વેચી દેવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી, મોડલ બે હજાર પંદરનું મોડલ છે. Ford Ecosport titanium version છે, વન ઓનર ગાડી. તમે ઓરેન્જ કલરમાં ગાડી જોઈ શકો છો, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચવાની છે. ફોર્ડ ઇકોસ્પોર્ટ બે હજાર પંદરનું મોડલ, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો ફોર્ડ ઇકોસ્પોર્ટ વેચી દેવાની છે, બે હજાર પંદરનું મોડલ, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત ચાર લાખ પંચોતેર હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. નેવું નવ્વાણું છાસઠવાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર પંદરનું મોડલ છે, ટાઇટેનિયમ વર્ઝન છે, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, ડીઝલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા નાખવામાં આવેલ છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈએ છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.